દેવગઢ પારિયા તાલુકાના સાગટાળા ફોરેસ્ટર રેન્જમાંથી મકાઈની પૂરીઓના આડવા ખેરના લાકડા ભરેલો ટેમ્પો થડપી પાડ્યો દેવે કામ દેવી રામપુરા કામે કરિયાણાની દુકાન ચલાવતો વેપારી કરતો હતો ખેરના લાકડાની હેરા ફેરી હિશાક હુસૈન ખરાદી નામનો ઇસમ કરતો હતો ખેરના લાકડાની તસકરી મકાઈ ભરેલી બુરીઓની આડમાં ચાલતો હતો ખેરના લાકડાનો કારોબાર સાગટાળા વન વિભાગીય પોલીસને સાથે રાખી રેડ કરી ચારસો સાત ટેવામાં મકાઈની પૂરીઓની નીચેથી ખેરના લાકડાના લેલા ટુકડા મળી આવ્યા

અને સૂચના હેઠળ રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ કરતા બારા રાઉન્ડની સાચ્યા સાદડીએ બીટમાં આવેલ દેવીરામપુરા ગામમાં અચાનક શંકાના આધારે ઈશાક હુસેનભાઈ ખરાડી દેવીરામપુરાના રહેવાસી જે હોય તેઓના ઘરે તપાસ કરતા તેઓના ટેમ્પો નંગ એકમાં જંગલનો જંગલ ચોરીનો ખેરનો મુદ્દામાલ આશરે દોઢ કિલોમીટર જેટલો પકડી પાડેલ તથા તેઓની સાથે તેમના ચાર મજૂરને પણ ભારતીય વન અધિનિયમ હેઠળ અટક કરવામાં આવેલ છે તથા મહેરબાન નાયબ શ્રી દેવગઢ બારિયાના સૂચનાના આધારે આગળ તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે